પ્રોગ્રામમાં તકલીફ.
નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. બે દિવસ કૃષિ મહોત્સવ રવિ પાકનો ચાલી રહ્યો છે, ત્યારે ડ્રોન ટેકનોલોજી દ્વારા કઈ રીતે મોડલ ફાર્મની મુલાકાતે છે હળવદના ખેડૂતો અને આપણે લાઈવ ડેમો જોઈ રહ્યા છીએ કે ડ્રોન ટેકનોલોજીનો છંટકાવ કઈ રીતે છે અને શું છે સ્થિતિ, તેને આપણે લાઈવ બતાવીશું. હવે કહો, ચાલુ જ છે તમને.
આપણી પાસે જે અત્યારે ડ્રોન છે એની દસ લીટરની ટેન્ક કેપેસિટી આવે. એક એકરની અંદર સ્પ્રે દસ લીટર પાણી સ્પ્રે કરે. આપણે વીઘે ચાર પંપનું કેલ્ક્યુલેશન કરીએ અને એક સાથે દસ પંપની દવા એની અંદર નાખવાની રહી અને એક એકર સ્પ્રે થતાં સાત મિનિટનો ટાઈમ લાગે ટોટલ.
દવાનું પ્રમાણ તો જે
દવાનું પ્રમાણ જે કંપની, કોઈ પણ કંપની છે, મલ્ટીનેશનલ કંપની, પોતાનો એકરનો ડોઝ એની અંદર લખીને આપે છે કે એ એકરના ડોઝ મુજબ દવા નાખવાની.
અચ્છા, પાણીનું પ્રમાણ?
પાણીનું પ્રમાણ, પાણી ફક્ત દવાને ડિઝોલ્વ કરવા માટે જરૂરી છે. દવા એની કાર્યક્ષમ પદ્ધતિની અંદર કન્વર્ટ થાય એ માટે પાણીની જરૂર છે. એવું નથી કે આપણે વધારે પડતું પાણીથી છોડને આખો પલાળી દેવો.
આપણે ધારો કે પંદર લીટર પંપ હોય, એની અંદર આપણને ત્રીસ એમએલ કીધું હોય તો આ તો દસ લીટર જ છે, તો આમાં કેટલા એમએલ નાખે?
હમ હા, હા, આની અંદર ત્રણસો એમએલ નાખવાની.
ત્રણસો.
દસ દસ પંપની એક સાથે દવા જાય.
અચ્છા, જેટલા પંપ એકરે જેટલા કરવો હોય અને એકરે જે કંપનીએ ડોઝ દીધો હોય એના પ્રમાણે, તો તો આમાં ખર્ચનું ઘટી જાય ને, દવાનો ખર્ચ
હમ હા, એના પ્રમાણે દસ પંપની દવા. ખર્ચ ઘટી જાય, પ્લસ ઓલ ઓવર તમે ખેતરનો હિસાબ કરો સ્પ્રેઇંગનો, તો તમારે મિનિમમ એમ માનો ને કે સિત્તેરથી એંસી પર્સન્ટ જેટલી દવાનો બચત થાય. પ્લસ બીજું એ કે ટાઈમ બચત થાય. આ ડ્રોનથી સ્પ્રે કરવામાં એક મિનિટની અંદર સાત મિનિટ, એક એકરની અંદર સાત મિનિટનો ટાઈમ લાગે, એટલે આખા દિવસની અંદર વીસથી ત્રીસ એકર કમ્પ્લીટલી કવર કરી લે. બીજો મેઇન ફાયદો એ છે કે ઊંચાઈવાળા ક્રોપ કોઈ પણ, માની લો કે શેરડી છે, દાડમ છે, રાયડો છે, વરિયાળી છે, ઘઉં છે, એની અંદર કોઈ પણ પાકની અંદર સ્પ્રે કરવામાં બેસ્ટ રિઝલ્ટ
જેમાં ચાલીને દવા ના સ્પ્રે થઈ શકતો હોય એમાં.
એમાં કમ્પ્લીટલી. અને બાકી જે અધર ક્રોપ છે બધા, માની લો કે અત્યારે ચોમાસાની સિઝન લાસ્ટમાં ગઈ, કોટનની અંદર આપણે હેવી એટેક હતો, એ ટાઈમની અંદર તમારા ખેતરની અંદર કોઈ પણ વસ્તુ ના જઈ શકે એમ હોય ત્યારે બેસ્ટ ફાયદો મળે. જેવો આપણે પંદર વીસ મિનિટનો ટાઈમ મળે કે હાલો વરસાદ નથી, એટલે આપણે કમ્પ્લીટલી એક એકર સાત મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય. એટલે વીસ મિનિટનો ટાઈમ મળે એટલે આપણે બેથી ત્રણ એકર કમ્પ્લીટ કરી શકીએ.
અને આ કેટલું ઓછામાં ઓછી કેટલી જગ્યા હોય ત્યારે આ દવા છંટાવાનું કરવું પડે?
હળવદ તાલુકા તાલુકા પૂરતું અત્યારે અમે કોઈ પણ માપદંડ નથી રાખ્યો. તમારે એક એકર હોય તોય અમે આવીએ, દસ એકર હોય તોય અમે આવીએ.
બરાબર. એના બોર્ડર ટુ બોર્ડર થાય, એક યુનિફોર્મ ફોલિયર થાય કે પછી?
યુનિફોર્મ ફોલિયર, કેમ કે અહીંયાથી તમારું જે ફિલ્ડ છે ને સાહેબ, આખો મેપ થઈ જાય.
હમ
આની અંદર કેટલા એકરથી અત્યારે મેં જે આ મેપિંગ કર્યું છે ને એ શેઢાની ખબર નથી, એટલે છ એકરનું મેપિંગ થયું છે.
હમ હમ
અહીંયાથી લઈ અને અહીંયા પાછળનો જે શેઢો છે ને ત્યાં સુધીમાં એટલાની અંદર છ ટેન્ક મારે ફિલઅપ કરવી પડે.
હમ
એના કેલ્ક્યુલેશન મુજબ આખું જે તમારું ખેતર છે એ ડિવાઈડ થઈ જાય ને એટલા જ પાર્ટની અંદર દવા સ્પ્રે થાય. અને એક સરખો આ છેડા ઉપર જેટલો સ્પ્રે થયો હોય સેમ એટલો સ્પ્રે આ છેડા ઉપર થાય.
બરાબર. મેં ભાઈ છ એકરનું તમે ત્યાંથી માપ લીધું, એક્ઝેક્ટ છ એકર જ છે.
મેપિંગ આવે છે. હમ છ એકર જ છે.
હમ હમ
કેમ કે અહીંયા તમારી જે બાઉન્ડ્રી છે, ડ્રોન દ્વારા સ્પ્રે કરવામાં ગવર્મેન્ટમાંથી સબસિડી મળવા પાત્ર છે.
અને ડ્રોન લેવામાં સબસિડી અને ડ્રોનથી છંટકાવ કરવામાં
અમારો જે ચાર્જિસ છે છસો આરએસ પર એકર છે, એમાંથી પાંચસો રૂપિયા તમારા એકાઉન્ટમાં ગવર્મેન્ટ સબસિડી પેટે રિફંડ કરે છે.
હમ અચ્છા, સો રૂપિયા જ ખેડૂતને.
એટલે સો રૂપિયામાં એક એકર સ્પ્રે થાય અને મેક્સિમમ પાંચ એકર સુધીની સહાય તમને મળે છે એક નાણાકીય વર્ષની અંદર.
અત્યારે આ દાડમમાં કરે છે આનો ઉપયોગ કે ચાલુ જ છે?
ચાલુ જ છે બધી જગ્યાએ. દાડમ છે, પ્લસ અત્યારે તુવેર છે, તુવેરની અંદર ચાલુ છે.
હમ હમ
અને ખાલી દવા છંટકાવ કરવી નહીં, જીવામૃત ને બધું ચાલે.
અમે કરીએ જ છે લસણની અંદર જીવામૃત કરીએ છીએ, વીડની અંદર શાંતિભાઈ પટ કરશનભાઈ પટેલની વાડીમાં જીવામૃતનો સ્પ્રે કરીએ, ચાલુ છે.
અચ્છા. હમ હમ અચ્છા, ચાલુ જ છે ત્યાં. આ એમનું છે કે મશીન એમને લીધેલું છે કે આ જુદું?
આખું આખું
ના, અલગ છે,
આ તમારું પોતાનું?
કંપની થ્રુ છે અમારે,
પોતાનું
કંપની થ્રુ છે.
આખી કંપની જ છે.
પારસ.
અચ્છા
કૃષિ સેવા કેન્દ્ર અમારી કંપની જ છે આખે આખી.
અચ્છા, માલદેવભાઈ આહિર.
જયસાલ એક અમારા ગામમાં આવ્યો હતો દવા છાંટવા, બરાબર, મારા ખેતર.
હમ
તો એ કે તમારા ખેતરની બાઉન્ડ્રીમાં તાર લાગેલા એટલે આનાથી ન છાંટાય એવું
તમારી તાર છે ને, તાર મેગ્નેટિક ફિલ્ડ ક્લિયર કરે. તમારે જો એની અંદર ઝટકો ચાલુ હોય ને તો એ બંધ કરાવવો પડે તો ચાલે.
ઝટકો નતો, ખાલી ટાઈમ પર તાર બાંધેલા.
કોઈ પણ લાઈન ચાલે, એક મેઇન હાઈ ટેન્શન લાઈન આવે ને સાસઠ કેવી, એની આજુબાજુના છસો ફૂટના એરિયામાં અમે સ્પ્રે ના કરી શકીએ.
આવીને પાછા આવે પેલા અઠવાડિયું સુધી રાહ જોવરાવી.
બાકી ઇલેવન હોય તો પણ ચાલે, અને પેલી સામે મોટી લાઈન દેખાય છે એ લાઈન હોય ને તોય ચાલે.
હમ
એક હાઈ ટેન્શન લાઈન ત્રણ થાંભલાવાળી, ચાર થાંભલાવાળી મોટી લાઈન હોય ને એની આજુબાજુના છસો ફૂટના વિસ્તારમાં ના ચાલે.
તો તો છૂટા. અને આ ધારો કે આપણું ટીસી છે તો ત્યાંથી બસો ફૂટ ચાલે?
હા, ઈ ટીસીથી મિનિમમ દસ ફૂટનું અંતર રાખવું પડે.
બસ.
એટલે એ ટીસી નીચે સ્પ્રે કરવાનો થાય તો ટીસીથી ઉપર દસ ફૂટની હાઇટ ગેઇન કરવાની અને ત્યાંથી સ્પ્રે કરવાનો, એટલે તમારો એરિયા ટોટલ કવર થઈ જાય, કાંઈ બાકી ના રહે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં.
હમ અચ્છા, એટલે એમાં કંઈ ફ્લાવરિંગ ટાઈમે કરી શકે?
ફ્લાવરિંગ ટાઈમે કોઈ પણ પાકની અંદર કરી શકીએ. હવે પાયલોટ ઉપર ડિપેન્ડ કરે, એની હાઇટ કઈ રીતના મેન્ટેન કરવી એના ઉપર ડિપેન્ડ કરે. બાકી તમારે ગમે ત્યારે, અત્યારે મારે બે દિવસ પહેલાં અત્યારે સરગવાની અંદર ફ્લાવરિંગ ચાલુ છે, માથકની અંદર હું સ્પ્રે કરીને આવ્યો છું.
જેમ આપણે કેમ ટ્રેક્ટરના ડ્રાઈવર આપણે ઓટોમેટિક વાવણી કરવાની હોય તો પાછી આપણે સ્પેશિયલ ડ્રાઈવરને બોલાવીએ. ટ્રેક્ટર આપણે ઘરનું હોય ને તો આપણે વાવેતર ન કરીએ, બીજાને બોલાવીએ
આપણે
એક્સપર્ટ જોઈએ ટૂંકમાં.
કે એક્સપિરિયન્સ વાળાને બોલાવીએ.
હમ
એ રીતની જ એક વસ્તુ આની છે કે પાયલોટ, કે પાયલોટની જેટલી આમાં શુદ્ધતા રાખે એટલો એ તમારો ક્રોપ બચાવી શકે. બાકી ઓલા કાકાએ કીધું ને કે અમારા દવાનો છંટકાવ કર્યા વગરના વયા ગયા, એ લોકો શું હોય કે એ લોકોને એક પગારદાર તરીકેથી કામ કરતા હોય છે કે એ લોકોને કંઈ લેના દેના ન હોય, એના કંપની ત્યાંથી મોકલી દીધું હોય એટલે કહે કે ભાઈ આવો, એ લોકોને આવવાનું જવાનું ખાલી નથી લાગી ગયું એટલે એનું કંઈ ન હોય.
ફેલ ગયા. હા
પણ એક વસ્તુ એ કે કોઈ પણ ખેડૂતને ત્યાં આપણે જઈએ એટલે પાયલોટને જેટલી અનુભવ, મેન વસ્તુમાં મહત્વ અનુભવ દર્શાવે છે કે જેટલો અનુભવ હોય એટલો તમારો ક્રોપ એ બચાવી શકે.
હા, એ તો છે જ, આમાં એક્સપર્ટ જ
કારણ કે તમે કેમ ઘણા બધી જગ્યાએ આપણે આવું થયું હતું, હમણાં વચ્ચે ગયા વર્ષે અમદાવાદથી ઘણા બધા ડ્રોન આવતા હતા, તો અમદાવાદથી આવતા હતા એ મોસ્ટ ઓફલી બધા પાયલોટ શીખાઉ પાયલોટ હતા. એટલે એ લોકો શું કરતા હતા ક્રોપને નીચે, અને પ્લસમાં ખેડૂત પણ અમુક ખેડૂત એમ કહેતા હોય કે ભાઈ અમારા ખેતરમાં તમે બહુ પંદર ફૂટથી સ્પ્રે કરો છો તો અમારે એટલે નથી કરવો, અમારે નીચેથી નથી કરવો. પણ હકીકત ખેડૂતને ખબર નથી હોતી કે ભાઈ મારો ક્રોપ છે એ હકીકતમાં પાયલોટને ખબર હોય કે હું ભાઈ એટલી નીચે નીચે જઈશ ને તો આનું ફ્લાવરિંગ ડ્રોપિંગ થશે. પણ ખેડૂત પછી વધુ વાર ઓલું કરે ને કે ભાઈ તમે બહુ ઊંચું રાખો, બહુ ઊંચું રાખો, પછી પાયલોટ નીચું ડ્રોન કરે, એટલે નીચું ડ્રોન કરવાથી પાકને નુકસાન થાય. પણ હકીકતમાં પાયલોટને બધી વસ્તુનું તમે એને આખે આખું તમારું ફિલ્ડ જોઈ લે ને એટલે ખ્યાલ આવી જ જાય કે તમારું એને કેટલો ડ્રોનની ઊંચાઈ રાખવી એ છોડવાથી, અને કેટલો એને જે આપણે આ નોઝલ છે તો આ નોઝલની અંદરથી એને કેટલો પાવર રાખવો, એને એમાં પણ અલગ અલગ સિસ્ટમ આવે કે એમાં હંડ્રેડ પર્સન્ટ તમારે સ્પ્રે રાખવું છે, પચાસ ટકા સ્પ્રે રાખવું છે, વીસ પર્સન્ટ સ્પ્રે રાખવું, એ પણ પાયલોટના હાથમાં જ હોય છે કે પણ એ ક્રોપ માથે ડિપેન્ડ હોય કે કેટલું આપવું કેટલું પ્રેશર ના આપવું.
કેટલા પર્સન્ટ સ્પ્રે રાખો, ક્રોપ ઉપર ડિપેન્ડ કરે કેટલું પ્રેશર રાખો ને.
અને પ્લસમાં કે તમારા જે કોઈ પણ નોઝલ ઉપયોગ કરો એના કરતાં આ બસો ને પચાસ માઇક્રોનની અંદર એક નોઝલ પાણી ફાડે.
ટ્રેક્ટર આવે ને, ટ્રેક્ટરની અંદર બસો પચાસ માઇક્રોન્સની અંદર કન્વર્ટ થઈને પાણી નીકળે, જ્યારે આની અંદર બસો પચાસ માઇક્રોનની અંદર કન્વર્ટ થઈને પાણી નીકળે.
તમારી ટ્રેક્ટરની ગન હોય.
અહીંયા ડ્રોનનો સ્પ્રે
એકદમ ઝીણો
હા
ચાલુ હોય ને, સૂર્યપ્રકાશની ઓપોઝ દિશામાં જાય ને તો આપણે સ્પ્રે દેખાય કે નોઝલ ચાલુ છે કે બંધ.
ફોલિયો થઈ જાય,
બાકી નરી આંખે જોવામાં પ્રોબ્લેમ આવે.
ખબર ના પડે દવા છંટી
હા,
આપણે આપણે એક ડેમો કરી લઈએ, લાઈવ ફ્લાઇંગ કરાવી લઈએ, બરાબર?
ગઈ. હાલો કરો, વાંધો નહીં, ડેમો
હા
એમાં ખાલી પાણી જ છે.
હા, અત્યારે પાણી
આમાં પાણી જ નાખ્યું, તમારામાં જીવામૃત
એટલે મિત્રો આ ડ્રોન ટેકનોલોજી છે અને એને કઈ રીતે ખેડૂતોને માહિતગાર કરે અને કૃષિ સેવા કેન્દ્ર હળવદથી આ ડ્રોન ટેકનોલોજીને માહિતગાર કરવા માટે ડ્રોન ટેકનોલોજીથી બતાવી રહ્યા છે. તેના આપણે લાઈવ ડેમો પણ જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો જોડાણા છે. તમામ ખેડૂત મિત્રો ઝડપથી શેર કરશો, અન્ય ખેડૂત મિત્રો સુધી આ તમામ માહિતી પહોંચે. અને ખાસ કરીને હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ મહોત્સવ રવિ પાકનો યોજાઈ રહ્યો છે અને એના બીજા દિવસે એટલે કે બીજા ફેઝમાં જ્યાં છે તેનો આપણે લાઈવ ડેમો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી લોકો તમે જોઈ રહ્યા છો ત્યારે ખાસ એક આપને એક રિક્વેસ્ટ કે ઝડપથી તમે શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હવે જે આ ડ્રોન છે એને ખેતી ખેતીમાં કઈ રીતે ટેકનોલોજીનો ઉપયોગ છે, ડ્રોન ટેકનોલોજી તો આપણે જોઈએ છે અને જીવામૃતથી છંટકાવ કરે છે એટલે આમાં જીવામૃત નાખશે. ત્યાર પછી અહીંયા લીંબુનો ક્રોપ છે એટલે લીંબુ બાગાયતમાં અને આમ તો આંબાઓ પણ છે, અલગ અલગ રીતે બાગાયતમાં છે અને એમાં કઈ રીતે છંટકાવ કરે છે એનો લાઈવ ડેમો પણ આપણે બતાવીશું મિત્રો. ખાસ આપણે જોઈ રહ્યા છીએ. અને
આપણે આંબા આ ફિલ્ડમાં જ છે ને.
હા, આંબા ને લીંબુ ને બાવળ ને બધું આ બસ આમાં જ છે.
એમાં
અહીંથી આ બાજુ આટલા ભાગમાં કરી નાખું તો ચોવીસ બસો ચોવીસ બે ચોવીસ
ડ્રોન ટેકનોલોજી દ્વારા કઈ રીતે સ્પ્રે થાય એ આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. અને ખાસ તમે મિત્રો જોવો છો કે ડ્રોનથી જીવામૃત કઈ રીતે બાગાયતમાં છાંટી શકાય, છંટકાવ કઈ રીતે થાય, તમામ ખેડૂતો જે જોઈ રહ્યા છે એ હળવદથી આ વિડીયો ચાલી રહ્યો છે. મિત્રો, હળવદથી લાઈવ જોઈ રહ્યા છીએ કે આંબાના બાગાયતી જે આંબા વાવેલા છે એમાં કઈ રીતે જીવામૃતનો છંટકાવ થાય એ આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તમામ ખેડૂત મિત્રો છે એ ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. ખાસ કરીને મિત્રો, ટેકનોલોજી તરફ દિન પ્રતિદિન આપણે ખેડૂતો પણ ઓજારોથી માંડીને અલગ અલગ સાધન સામગ્રી હોય, સ્પેર પંપથી છાંટતા હોય, તેમ છતાં પણ તેનાથી કઈ રીતે જુદું પડે છે તે આપણે જોવાનું છે. અને ખાસ કરીને આપણે પરિશ્રમ ફાર્મ બાગ એન્ડ નર્સરી, જ્યાં ચિનુભાઈ પટેલની વાડી આવેલી છે, એ ફાર્મથી આપણે લાઈવ છીએ.
બે લીટર તો અહીંયા આવે ને, કિલો તો અહીંયા થઈ જાય. લગભગ સત્તર અઢાર કિલો જેવું વજન થાય.
હમ સ્ટેન્ડ બાય અહીંયાથી ઉપાડીશ ને હું, એટલે અહીંયા ધૂળ ઉડશે. સ્ટેન્ડ બાય હું ત્યાં જઈને
પછી નીચે રાખી આપણે સ્ટેન્ડ બાય એક બાય હોય ને.
એટલે એનો ડેમો ચાલી રહ્યો છે કે કઈ રીતે ખેડૂતોને ફાયદો થાય એના વિશે ખાસ તમે જે જોઈ રહ્યા છો મિત્રો, ડ્રોન ટેકનોલોજીને ખેતીમાં કઈ રીતે દિન પ્રતિદિન ઉપયોગ કરી શકાય જીવામૃતનો, અને તેને લઈને આપણે લાઈવ જોઈ રહ્યા છે મિત્રો. નજર હળવદના માધ્યમથી તમે પણ જોઈ રહ્યા છો. જે ખેડૂતો જોઈ રહ્યા છે એ ઝડપથી શેર કરો. ડ્રોન ટેકનોલોજીનો એગ્રીકલ્ચરમાં કઈ રીતે ઉપયોગ થાય, ખેતીમાં ડ્રોન ટેકનોલોજી શું ફાયદા છે એને લઈને આપણે લાઈવ થયા છે મિત્રો. હળવદથી લાઈવ થયા છે. તમામ ખેડૂતો જે જ્યાંથી જોઈ રહ્યા છે તે ઝડપથી લાઈવ કરશો અને શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. જે અહીંયા આંબાના બગીચાઓ છે, જેમ કહીએ આપણે તો આમળા ડ્રોન ટેકનોલોજીની સાથે આ બાજુ ડ્રેગન પણ વાવેલું છે અને ડ્રેગનને લઈને શું સ્થિતિ તે પણ બતાવીશું. સાથે જ મેં કહ્યું એમ નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો ડ્રોન ટેકનોલોજીને જીવામૃત જીવામૃતનો છંટકાવ કઈ રીતે થાય અને જીવામૃત એમાં નાખી રહ્યા છે. તમે જે જોવો છો એ જીવામૃતમાં છંટકાવ માટે થઈ અને તો ફાઇનલી એમાં જીવામૃત થી ભરી દેવામાં આવ્યું છે. જ્યારે દવાનો છંટકાવ કરતા હોય એની સાથે સાથે જીવામૃત પણ કઈ રીતે છાંટી શકાય તેના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અને તમે મિત્રો નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો તે હવે એ ડ્રોન છે એને ફાઇનલી તૈયાર, એટલે હા, ડ્રોનને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. જે ડેમો છે તેને લઈને ખાસ કરીને ડ્રોન ટેકનોલોજી છે એમાં જે આ કઈ રીતે છે તેને આપણે જોઈ રહ્યા છીએ. એટલે કે થોડું ડસ્ટ, આમ તો ફેનના લીધે થોડી ડસ્ટ ઉડતી હોય, તેને લઈને જે છે એ જીવામૃત છે ભરી દેવામાં આવ્યું છે. અને એને લઈને જે ડ્રોન ટેકનોલોજી દ્વારા કઈ રીતે છંટકાવ કરશે એના પણ જોઈશું. ખેડૂતો સાથે સાથે તમામ ખેડૂતો છે એ અહીંયા જોઈ રહ્યા છે અને તમામ ખેડૂતો જે જોઈ રહ્યા છે આપણે એને પણ જે સ્પ્રેયર થઈ રહ્યું છે બાગાયતમાં અને સ્પ્રે અત્યારે ચાલુ છે જીવામૃતનું, તેને લાઈવ આપણે બતાવી રહ્યા છીએ. તમે લોકો જોઈ રહ્યા છો કે ડ્રોન ટેકનોલોજી દ્વારા જ્યાં જ્યાં કોર્ડન કરી દેવામાં આવ્યું છે, એટલે જે મેપિંગ થયું હશે એટલામાં ડ્રોન ઓટોમેટિકલી રીતે છંટકાવ કરી રહ્યું છે, તેને તેને લઈને આપણે બતાવી રહ્યા છીએ મિત્રો. જે એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન છે
બધી આવી ગયા. હા, લાગી ગયો. એટલો આને તો મહિનો થયો.
તો મિત્રો એ ડ્રોન દ્વારા જે આંબાના બગીચાઓ છે એમાં સ્પ્રે થઈ રહ્યું છે અને તમે જોઈ રહ્યા છો તેને આપણે લાઈવ બતાવી રહ્યા છે. જે નીચે પણ જોઈ શકો છો છોડને સ્પ્રેયર થાય છે ત્યાં તમામ
આ જો મિનિમમ સૌથી ઊંચા ઊંચી ડોઝ કરે ને પછી નાખી સ્પ્રેયર એક છોડ છે, એટલે નીચે કેટલી દવા પડે. આનો તો કદાચ નારિયેળી છે, નારિયેળી છે આપણે નારિયેળીમાં અસર રાખીને આપણે દવા.
તેને લઈને ખાસ તો આપણે ડ્રોન ટેકનોલોજી દ્વારા જે છંટકાવ થઈ રહ્યો છે બતાવી રહ્યા છે જીવામૃતનો. અને આ મિક્સ પાક છે જેમાં મેથીની સાથે સાથે બાગાયતમાં આંબાના બગીચાઓ છે તેને લઈને સ્પ્રે પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, જે જેના દ્વારા થઈ રહ્યો છે તે ખાસ કરીને સ્પ્રે થઈ રહ્યો છે તે આપણે જોશું કે એમાં છંટકાવ થઈ રહ્યો છે દવાનો, એટલે કે હાલ તો એમાં જીવામૃત છે એનો જે છંટકાવ થઈ રહ્યો છે એના ઉપર પણ આપણને દેખાશે, જેથી કરીને અન્ય ક્રોપમાં છે એ પણ આપણને ખ્યાલ આવે કે કઈ રીતે છંટકાવ છે. એનો ડેમો ખેડૂતો પણ જોઈ રહ્યા છે નીચે કે જ્યાં સુધી કઈ રીતે ઉડે છે, એટલે કે હાઇટમાંથી એને છંટકાવ કરીએ તો તમામ આખા ખેતરમાં દવા વેસ્ટેજ ન જાય અને વધુ વધુ કઈ રીતે લાભ મળે, અથવા તો પાકમાં કઈ રીતે જે જીવામૃત હોય કે પછી દવાનો છંટકાવ હોય તો એ દવા કઈ રીતે પૂરેપૂરી લાગે તેને લઈને ડેમો જોઈ રહ્યા છો તે હળવદથી છે મિત્રો. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો હળવદ.
તો આમાં તમે પેલું એડવાન્સ જીવામૃત છાંટો એ તો આ છાંટી એમને જ એમાં પાણી નહીં,
હા હા, ડાયરેક્ટ એમને જો ઓર્ગેનિક વસ્તુ અમુક જે માત્રા વધતી હોય, આપણે વધારે માત્રામાં જે નાખતા હોય, આ કેમિકલ વસ્તુ એક એવી છે કે એને ડિજોય કરવી પડે પાણી હારે.
હમ હમ
બાકી ઓર્ગેનિક વસ્તુ એક એવી છે કે એની અંદર તમારે પાણીની કોઈ ડિજોય કરવાની જરૂર જ નથી. એને તમે માનો કે પૂરા માપની અંદર તમે નાખો કે ભાઈ પર એકરનું હોય, પછી પ્લસ તમારે ઘટતું હોય એમ થાય કે ભાઈ આ તો ઓછી માત્રામાં નાખવાની વસ્તુ, તો એને તમે ડાયરેક્ટ પાણી વધારાનું નાખી શકો, બાકી નાખવાની જરૂર જ નથી. એમ જીવામૃત હોય તો એમાં પાણી નાખવાની જરૂર જ નથી, ડાયરેક્ટ તમે જીવામૃત જ નાખીને સ્પ્રે કરી શકો.
હા, એટલું જ છે, એમાં કઈ ભેળવાનું તો હોય નહીં.
હા,
આપણે મિશ્ર પાક હોય તો એમાં કઈ રીતે ટૂંકમાં અત્યારે આપણે અહીંયા છે બાગાયત છે અને સાથે સાથે મેથીનું પણ વાવેતર છે,
મિશ્ર પાક હોય તો હા, તો મોસ્ટ ઓફલી જો કોઈ પણ પાક હોય તો પાકની અંદર જીવાતનું કોઈ પણ જગ્યાએ એક જ હોય. માનો કે થ્રીપ્સ હોય તો થ્રીપ્સ મોટા પાકની અંદર જે હોય તો એ પાકની અંદર નાના પાકની અંદર પણ મોસ્ટ ઓફલી જ હોય, એટલે એમાં એ ચાલે, એમાં કોઈ એટલે એમાં કોઈ નુકસાનકારક નથી,
એનો ઉપદ્રવ હોય.
આડઅસર ના થાય.
એમાં આડઅસર એનો થાય અને પ્લસમાં કે એનો બધામાં દવાનો સ્પ્રે સરખો જ જવાનો હોય, એટલે એમાં કોઈ નુકસાન નુકસાન એનું જાય, આડઅસર એ ના થાય, એટલે એમાં પણ પરફેક્ટ ચાલે.
અને ઘણીવાર આપણે ઓલા માની લો કે ટ્રેક્ટરથી સ્પ્રે કરતા હોય તો એ બીજા પાકને માની લો કે નીચે જે છે એમાં અને આમાં બે રીતે જુદું કઈ રીતે પડે એમ ડ્રોન ટેકનોલોજીથી?
જો આમાં છે ને એક સરખો જ સ્પ્રે થવાનો, પેલી વસ્તુ એ છે. હવે માનો કે આ જ વસ્તુ છે તો અત્યારે આ આંબાની અંદર સ્પ્રે આપણે ટ્રેક્ટરથી કરતા હોય તો આ પાકની અંદર એને નોઝલનો સ્પ્રે કરવો હોય તો એને અલગથી કરવો પડે, કારણ કે આ ઉપરની ઊંચાઈમાંથી કવર કરવા જાય તો એને નીચેની જગ્યા ખાલી રહી જવાની છે, બે વાર ચલાવવું પડે.
હા, અથવા બે ટાઈમ ચલાવવું પડે.
તો આ તમારે એક જ ઓલાની અંદર એને બે વસ્તુ થઈ જાય, કારણ કે આ ઉપરથી દવા આવે છે અને ઓલું શું એક નીચેથી આપણે સ્પ્રે મારી છે એટલે નોઝલ ઊંચી હોય એમ.
આમાં બીજો એક ફાયદો એ થાય ને, આપણે સાદા પંપથી દવા છાંટીને તો આ આંબામાં મેં દવા છાંટી બરાબર, તો એ ઉડીને જીવતી જીવા છે બીજામાં જતી રહેવાની, એટલે એ એક સાથે ઝપટમાં ના આવે.
એક સાથે
આમાં તો શું છે કે ભાઈ આખા ફિલ્ડમાં ઉડીને એને જવાનો ચાન્સ જ ના રહે.
એટક વધારે હોય તો એક સાથે
એટેક વધારે હોય તો એક સાથે તમે છાંટો ને તો રિઝલ્ટ પેલા આપણે હાથના પંપ કરતાં તો સો ટકા વધુ મળે.
અત્યારે અમે આપણે આ ઊંચાઈ અત્યારે પચાસથી સાઠ ફૂટની ઊંચી હતી, આપણે ડ્રોન અત્યારે કર્યું ને તો પણ નીચે વરસાદ જેવો આખે આખો આમ કાયદેસર આપણે જણ નીચે આપણે જોયું કે અત્યારે જો બધા પાંદડા ઉપર ને બધી આપણે જોયું અત્યારે બધા કે ભાઈ નીચે પણ એક એક પત્તું
એ અહીંયા જોયું ને આપણે.
સૂક્ષ્મ રીતે આમ.
સૂક્ષ્મ રીતે બારીક ઝીણા ઝીણા ટપકા રીતે આખે આખા છોડવાની અંદર પ્રસરી જાય છે દવા. એટલે આખા છોડવાની અંદર જે ઓલી ડબલ વાર તમારા ગનથી આખે આખો સ્પ્રે કરવો પડે ને ચુકાઈ જાય.
અને એમાં ક્યારેક ચુકાઈ જતું હોય, ગન વાળો હાથ વાળો ભાઈ.
હા, ઘણીક વાર માનો કે કોઈ જગ્યાએ ડબલ વધારે રખાઈ જાય તો ઓવરડોઝ પણ થઈ શકે. આમાં ઓવરડોઝ ન થાય,
આ તો ખેડૂત સમજતા નથી. બાકી જ્યારે નેનો ટેકનોલોજીને જાણશે ને, જે નેનો ડીએપી ને યુરિયાનું આમાં રિઝલ્ટ મળે ને, જોરદાર
હમ
એટલું કેમાંય ન મળે.
મળે, અદ્ભુત મળે એમ. પણ એ જો ખેડૂતને પહેલાં કોઈ પણ નવો અખતરો કરવા પહેલાં મેન્ટલી અપનાવવો પડે, ફિઝિકલી પછી અપનાવે.
પરફેક્ટ જગ્યાએ પહોંચે ને પોતે. હા
પહેલાં મેન્ટલી એને મનમાં થાય કે ના મારે કરવું જ છે તો જ કરે, બાકી ખેડૂત ના કરે.
હા,
તમે માનસિક રીતે ગમે એ સમજાવો તમે, એ ખેડૂતના અંદર મગજમાં લે, એને એમ થાય કે ના મારે આ શીખવું છે તો થાય. બાકી તમે ગમે એ અંદર પછી હથોડા પછાડાવો ઘાટ ના આવે ના જ આવે, પણ એને થવું.
પણ ધીરે ધીરે બદલાવ આવતો હોય ચિનુભાઈ
ના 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 એવું એમાં શું છે, ફાયદો પ્રત્યક્ષ જોયે ને તો એ અપનાવી શકે, બાકી ના એ મેથી હોય એ બધું આ બધું.
હા, એ તો બરાબર
એટલે તકલીફ ક્યાં થાય છે કે ભાઈ પહેલાં માનસિક અપનાવવું પડે કે ભાઈ મારે આ કરવું છે. ઓગણીસો ને પંચાણુંમાં મેં કેમિકલ ફ્રી કર્યું ત્યારે મારે કેટલી મનોમંથન કરવું પડ્યું, મારું મન જાણે.
જાતે.
કેમ કે
અને ઘણા બધા અવરોધો આવ્યા હોય ત્યારે
અવરોધ એટલે મને મૂરખ જ ગણતા હતા, હવે આ નામ છે જ નહીં. અત્યારે ખેતીનો આટલો ટ્રેન્ડ છે ને આ ખાતર વગરની લઈને મેળો. યુનિવર્સિટીમાં એવાની મને એમ કીધું હતું કે રાસાયણિક ખાતર વગર પાકમાં ઉત્પાદન આવે નહીં, અને ત્યારે મેં ચેલેન્જ મારી હતી કે સાહેબ મારે આ કરીને બતાવવું છે. એટલે આવો જ જ્યારે તમારે જો જુસ્સો લાગે ને તો તમે નવું અપનાવી શકો, બાકી ના અપનાવી શકો.
તો એક લગાવ હોવો જોઈએ અલગ પ્રકારનો જનૂન.
લગાવો જોઈએ, જનૂન જોઈએ.
એટલે મિત્રો, ડ્રોન ટેકનોલોજીની સાથે સાથે જ બાગાયત તરફ ખેડૂતો વળ્યા છે. એમાં પણ આપણે જોયું કે અલગ અલગ રીતે ખેડૂતો જ્યારે આ તમામ જોઈ રહ્યા છે, તમામ ખેડૂતો જે હળવદના પરિશ્રમ બાગ એન્ડ નર્સરીમાંથી ડ્રોન ટેકનોલોજીનો લાઈવ ડેમો જોઈ રહ્યા છો અને ખાસ કરીને તમામ ખેડૂતો ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ કૃષિ સેવા કેન્દ્ર હળવદના મિત્રો દ્વારા જે ડ્રોન ટેકનોલોજીનો ડેમો દેવાઈ રહ્યો છે અને તેમને પણ આપણે એક વિશેષ પૂછીએ કે આ ખાસ કરીને તમારો પરિચય આપશો એટલે અન્ય જોઈ રહ્યા છે.
આપણે જે આ કૃષિ સેવા કેન્દ્ર ડ્રોન હળવદ, એડ્રેસ આપી દઉં, પૂજા ગેસ્ટ હાઉસની સામે કૃષિ સેવા કેન્દ્ર. કોઈ પણ હળવદ તાલુકાના ખેડૂત ભાઈઓને ડ્રોનથી દવાનો સ્પ્રે કરવો હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે seven three five nine five nine five eight double two, અથવા રેલવે સ્ટેશન રોડ ઉપર પૂજા ગેસ્ટ હાઉસની સામે ત્યાં રૂબરૂ પણ તમે બુક કરાવી શકો છો. કોઈ પણ પાકની અંદર સ્પ્રે કરવો હોય, અત્યારે માનો કે શિયાળુ સિઝન ચાલુ થઈ તો જીરું છે, ધાણા છે, મકાઈ છે, પછી ઘઉં છે, તુવેર છે, બધા જ પાકની અંદર અમે સ્પ્રે કરવા માટે આપણે સર્વિસ આપીએ ખેડૂતોને કે કોઈ પણ ખેડૂતને ત્યાં માનો કે ડ્રોનથી દવાનો છંટકાવ કરવો હોય તો આપણે ત્યાં જઈને કોઈ પણ હળવદ તાલુકા માટે કોઈ એકરેજ સીમિત નથી, એને કોઈ પણ એકરેજ હોય, ગમે એટલા એકરેજ હોય તો અમે છંટકાવ કરવા જઈએ છીએ.
તો મિત્રો, આ આપણી સાથે હતા કૃષિ સેવા કેન્દ્ર ડોન હળવદથી જેઓ ઓનર છે અને તેમના દ્વારા જે કોન્ટેક્ટ નંબર જણાવ્યો તેમાં તમારે છંટકાવ માટે અને વધુ માહિતી માટે એમનો સંપર્ક કરો. આભાર મિત્રો.